વાત કરીએ બનાસકાંઠાના ભાભર પંથકમાં સામાન્ય સાર્વત્રિક વરસાદના કારણે હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. કંડલાથી રાજસ્થાનને જોડતો નેશનલ હાઈવે કે જેની ઉપર ખાડા પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી ભાભર રાધનપુર હાઈવે બિસ્માર સ્થિતિમાં છે. હાઈવે પર ખાડાના કારણે અકસ્માત થવાની શક્યતા છે. મહત્વની વાત છે કે અત્યારે તો ખાડા રાત દરેક જગ્યાએ જોવા મળી રહ્યું છે, પરંતુ નેશનલ હાઈવેની બિસ્માર સ્થિતિના આખરે જવાબદાર કોણ છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. વાત થઈ રહી છે બનાસકાંઠાની. બનાસકાંઠાના ભાભર પંથકમાં સામાન્ય વરસાદની અંદર જ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા મહેન્દ્ર જોડાઈ ગયા છે. મહેન્દ્ર, ભાભર રાધનપુર હાઈવે છે કે જે બિસ્માર સ્થિતિમાં છે, ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે હાઈવે પર, વિગતો શું છે ત્યાંથી?
Banaskantha સરહદી વિસ્તાર ભાભર પંથકમાં સામાન્ય વરસાદમાં જે નેશનલ હાઈવે જે ભાભરથી રાધનપુર છે તે પણ અત્યારે તૂટી ગયો છે અને મોટો ખાડા રાજ જોવા મળી રહ્યું છે. આ હાઈવે જે છે તે કંડલા રાજસ્થાનને જોડતો નેશનલ હાઈવે છે. આ પણ તમે અહીંયા જોઈ શકો છો કે લાઈવ દ્રશ્ય અહીંયા અત્યારે અહીંયા કને પણ રોડ બધા તૂટેલા છે અને મોટા મસ્ત મોટા ખાડા પડી ગયા છે. અત્યારે અહીંયા કને પણ જે છે તે પણ કપચી ઉખડેલી તમને નજરે પડી રહી છે. આ જે છે તેમાં વાહન ચાલકો અને સ્થાનિક રહીશો જે છે તે પણ મુશ્કેલી વેઠી રહ્યા છે. અને અત્યારે જ્યાં જુઓ ત્યાં આખા રાધનપુર હાઈવે છે કરીને ભાભર સુધી મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે અને અત્યારે જે છે તે એનું સમારકામ પણ કરવામાં આવતું નથી. અધિકારીઓ અત્યારે ઓફિસોમાં બેસી અને સબ સલામતના દાવા કરી રહ્યા છે, પણ અત્યારે તો પ્રજા જે છે એ ત્રસ્ત છે અને અધિકારીઓ મસ્ત છે તેવું લાગી રહ્યું છે. અને આ રોડ ઉપર નાના મોટા વાહનો હજારોની સંખ્યામાં રાત દિવસ જતા હોય છે. અહીંયાથી આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાં પણ અત્યારે જે ભાભર ખરીદી કરવા આવતા હોય, વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોય, તેમને પણ કમર તોડી નાખે તેવા ખાડા અહીંયા અત્યારે હાલ જોવા મળી રહ્યા છે.
આજે આપે રસ્તો બતાવ્યો તેની સાથે સાથે કંડલા રાજસ્થાનને જોડતો નેશનલ હાઈવે છે તેની પરિસ્થિતિ પણ આવી બદથી બદતર છે. શું ટોલટેક્સના પૈસા એટલા માટે ચૂકવવામાં આવે છે? આ પણ એક સવાલ છે.
અત્યારે તો જ્યારે વાહનો લેતા હોય ત્યારે રોડ ટેક્સ ચૂકવતા હોય છે, વાહન અને ડીઝલના પણ અત્યારે ભાવ ગણે છે. અત્યારે સમય અને ડીઝલ અને ટેક્સ જે ભરવામાં આવે છે એનામાં પણ અત્યારે તો ટેક્સ ભર્યા પ્રમાણે એવી સુવિધા પણ મળતી નથી. અત્યારે વાહન ચાલકોને જે ખાડામાં પટકાય છે તે વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે અને અત્યારે જે વાહનોને નુકસાન થાય છે એમાં પણ અત્યારે જે અંદર બેઠા હોય એને તો કમર તોડી નાખે તેવા પણ અત્યારે રસ્તા જોવા મળી રહ્યા છે. પણ અત્યારે સવાલ એક એ જ છે કે અત્યારે આજે આવા ખાડા છે એ હવે ક્યારે પૂરાશે અને ક્યારે વાહન ચાલકો અને સ્થાનિક રહીશોને સુવિધા મળશે, તે એક મહત્વનો સવાલ છે.
Banaskantha ભાભરની જ્યારે વાત કરી તો બનાસકાંઠા શહેરની વાત કરવામાં આવે તો ત્યાં પણ શું આ જ રીતે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે?
ભાભર તે દિયોદર જે હાઈવે જે છે એ સ્ટેટ હાઈવે છે. એ સ્ટેટ હાઈવે ઉપર પણ મોટા મોટા એમાં વાવ રોડ ત્રણ રસ્તા જે સર્કલ છે ત્યાં પણ મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે અને ત્યાં સળંગ રસ્તા જે છે એમાં ખાડા રાજ જ છે અને ત્યાંથી વિદ્યાર્થીઓ, સ્થાનિક વેપારીઓ પણ ત્યાંથી ટુ વ્હીલર, થ્રી વ્હીલર નીકળતા હોય છે, તેમને પણ બહુ મુશ્કેલી પડી રહી છે. અને ત્યાંથી વિદ્યાર્થીઓ, નાના ભૂલકાઓ જે છે તે ચાલીને જતા હોય છે, તેમને પણ અકસ્માતનો ડર લાગે છે. અત્યારે જે છે ત્યાં મોટા ખાડા પડેલા જ્યાં છે ત્યાં કને પણ ટ્રાફિકની સમસ્યા પણ સર્જાતી હોય છે.
જી બિલકુલ મહેન્દ્ર, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપ.